હેલો એવરીવન, તો આજે આપણે બનાવી રહ્યા છે સૌથી જરૂરી વસ્તુ એટલે કે ઘી, અને એ પણ કોઈ વલોણી કે ગ્રાઇન્ડરના યુઝ કર્યા વગર. તો ચલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક મોટી કઢાઈ લઈને એમાં ભેગી થયેલી મલાઈ આ રીતે હાથના મદદથી ફેંટવાનું શરૂ કરવાનું છે. ધ્યાન રહે મિત્રો કે આપણે આ મલાઈને એક્ઝેક્ટ 3.5થી 4 કલાક પહેલાં ફ્રીઝરમાંથી કાઢીને બહાર મૂકી દેવાની છે, જેથી તેને સારી રીતે ફેંટી શકાય. જો મલાઈ 4 કલાક કરતાં વધારે બહાર રહે છે તો તેમાં ગરમાવો આવી જાય છે અને તેના લીધે માખણ છૂટું પડી શકતું નથી. મલાઈને આપણે આ જ રીતે એક જ ડાયરેક્શનમાં ફેરવીને ફેંટી લેવાનું છે. 4થી 5 મિનિટ આ રીતે મલાઈને ફેંટ્યા બાદ તેમાંથી માખણ બનવાનું શરૂ થઈ જશે અને તેમાંથી દૂધ છૂટું પડવા લાગશે. વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો, કારણ કે આપણે આની અંદર ફક્ત ઘી જ નહીં પણ મલાઈથી ઘણું બધું બનાવવાના છીએ. જ્યારે આ રીતે દૂધ છૂટું પડતું દેખાય ત્યાર પછી આપણે એને 15થી 30 સેકન્ડ સુધી જ ગોળ ફેરવીને ફેંટી લેવાનું છે. આવું કરવાથી બધું જ દૂધ છૂટું પડી જશે. જેટલું દૂધ છૂટું પડ્યું હોય તેને આપણે આ રીતે માખણને એક સાઈડ લઈને તેને સારી રીતે દબાવીને બધું જ દૂધ એક વાસણની અંદર કાઢી લેવાનું છે. આ જે દૂધ આપણે છૂટું પાડ્યું છે તેની અંદર આપણે એક મોટી ચમચી જેટલું દહીં મિક્સ કરીને બહાર એક દિવસ રહેવા દઈશું, એટલે તેમાંથી દહીં બની જશે. હવે જે માખણ કઢાઈની અંદર રહ્યું છે તેને આપણે આ રીતે 2 વખત ઠંડા પાણીના મદદથી ધોઈ કાઢવાનું છે. આવું કરવાથી આની અંદર રહેલું જેટલું પણ દૂધ છે તે ધોવાઈ જશે અને આપણું ઘી ફટાફટ બનીને રેડી થઈ જશે. આમાંથી જે દૂધવાળું પાણી નીકળે છે તે ખૂબ જ પાતળું હોય છે, તે માટે આપણે એને દહીં બનાવવા માટે યુઝ નહીં કરીએ. હવે આપણે માખણને દબાવીને આ બધું જ વેસ્ટ પાણી આની અંદરથી કાઢી દઈશું. આ જે પ્યોર માખણ બન્યું છે તેને તમે આ રીતે કોઈ વાટકામાં કાઢીને એને પાછળથી બ્રેડ પર લગાવવા માટે યુઝ કરી શકો છો. બાકીનું માખણ આપણે કઢાઈની અંદર જ રાખીશું અને ગેસની ફ્લેમ ઓન કરીને તેને આ રીતે ઓગળવા દઈશું. યાદ રહે કે તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. જો તમે એને કન્ટિન્યુઅસલી હલાવી શકતા હોવ તો તમે ગેસને થોડીક હાઈ ફ્લેમ પર રાખી શકો છો. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાથી અને આ રીતે કન્ટિન્યુઅસલી ચમચાની મદદથી ઘીને હલાવતા રહેવાથી નીચે માવો ચોંટશે નહીં. 10 મિનિટ બાદ આમાં આ રીતે ઘી છૂટું પડવાનું શરૂ થઈ જશે અને બીજી 4થી 5 મિનિટ બાદ આપણું ઘી બનીને તૈયાર થઈ જશે. જ્યારે ઘી બનીને રેડી થઈ જશે ત્યારે તેની અંદરનો જે માવો છે તેનો રંગ આ રીતે બદામી થઈ જશે, ત્યારે ફ્લેમને ઓફ કરી દઈશું. ઘી ગરમ હોય ત્યારે આપણે કડછીની મદદથી એક ડબ્બાની અંદર ઘીને આ રીતે ગાળી લઈશું. ઘી બનાવતી વખતે જે માવો બને છે તેની અંદર આપણે 2 ચમચી દૂધ અને ખાંડ નાખીને શેકીએ તો દૂધના હલવા જેવું બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે આ મલાઈની મદદથી 4 વસ્તુ બનાવીને રેડી કરી છે: ઘી, દહીં, Butter અને માવો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આવતા વિડીયોમાં.